So hi you guys, welcome back to my new video. સ્વાગત છે અમારી ચેનલનો અમારા નવો વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ ને જય દ્વારકાધીશ. શરદી થઈ ગયો મિત્રો જરાક, બાકી મસ્ત મજાનો મિત્રો સવારનો પોર થઈ ગયો અને હવે આની કમ થોડીક લીલોતરી જોવા મળે છે, બાકી બધું ભાઈ સુકાઈ ગયું, માંડવી થાય છે. ચારે કોમ મિત્રો, જ્યાં જો ત્યાં ટ્રેક્ટરનો અવાજ આવે ચારે કોમ, કારણ કે અત્યારે બધા માંડવી પડે. આમ જો તો અવાજ આવે, આમ જો તો અવાજ, આમ જો આમ અવાજ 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 ને અવાજ, ટ્રેક્ટરનો જ અવાજ આવ્યા રાખે. હવે વાંધો નહીં, હવે આપણે જઈએ માલ ચારવા. બ્લર નથી થઈ ગયો ને? કાંઈ વાંધો નહીં. ચાલો મિત્રો, અત્યારે આમ લઈ જવાનું છે. બાકી મારા પપ્પા જો જુવાર વાટવા જાય છે. કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના ભેંસું ચારવા આવી ગયા અહીં ખેતરમાં, જોઈ લ્યો. બાકી ભેંસું ચારવા મજા નથી આવતી મિત્રો. થોડાક દિન વાત હોય, ભાઈ જાય ભાઈ આવી જાય એટલે પછી હટકાવી જવા. કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, અટાણે ભેહું ચારી કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના અટાણે વાગી જાય છે બપોરના બાર અને આપણે ભાઈ હોન્ડા લઈને આવી ગયા મારા પપ્પાને તેડવા, કારણ કે અટાણે ખાવું છે. બાકી જોઈ લ્યો જુવાર હાલે છે, જુવાર વટાય છે ભાઈ કટરથી. ચલો તમને દેખાડું શું વટાય. અને ભાઈ તમારે છે ને વાઢી હોય જુવાર કે રાયડો કંઈ પણ વસ્તુ તો નંબર દીધો એટલે કોન્ટેક્ટ કરો. હાલો કાંઈ તો હાલો તમને દેખાડું જો કી કઢાય નહીં. જો આવા કંઈક પાથરા થતા જાય છે અને એટલા થળિયા રહીએ જો કાંકરા બહુ હોય ને તો ખાલી આવો વઢાય. તો મિત્રો કંઈક આવી રીતના વઢાય છે, જોઈ લ્યો તમે. રિવર્સમાં વઢાતું જાય છે અને આવા પાથરા થતા જાય, જોઈ લ્યો. ચાલો મિત્રો પતી. ફાઇનલી મિત્રો જો મારા પપ્પા અવાજ મૂકી આવ્યા અહીં, મારા પપ્પાએ ખાઈ પી લીધું અને હવે આપણે ભાઈ હાથે થોડીક ગાડી થોડીક સર્વિસ કરી નાખીએ. ભાઈ મીઠું પાણી આવે છે એમ તો ભાઈ આ એરવાલને અડવા ના હોય, પાણી પાણી પાણીની ટાંકી છે ને એમાંથી ભાઈ ડબલા ભરીને આપણે ધોઈ મીઠા પાણીથી. તો કંઈ વાંધો નહીં, હાલો ધોઈ નાખીએ, હાથે સર્વિસ કરી નાખીએ. બીજું હું થોડીક ભરી વધારે સર્વિસ કરી લે પછી મળીએ. ફાઇનલી મિત્રો મસ્ત મજાને ભાઈ હોન્ડા ધોઈ નાખીએ, જોઈ લ્યો. કોઈ આવતું નથી, ના ના આવતું હોય તો કંઈ નહીં, જે આપણે વીડિયો શૂટ કરવા ઊભા રહીએ એટલે આ કોઈ આવતું હોય તો ભરાઈ જાય, જોઈ લ્યો. બાકી હે મસ્ત. ચાલો કન્ટિન્યુ જઈ સીધા ઘેર. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના અત્યારે વાગી રહ્યા છે ત્રણ અને મસ્ત મજાના નાહી ધોઈને થઈ ગયા છે એકદમ ફ્રેશ. તો આપણે ભાઈ જઈએ છે ભેહું ચારવાના, અત્યારે આમ લઈ જવાના છે. તો ચાલો મિત્રો, જઈએ ભેંસું ચારવા. બાકી આજે છે મિત્રો સત્તર દસ સત્તર દહી અને કાલ હે ભાઈ દિવાળી, તો કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, બરોબર ને? બાકી છે ને મિત્રો, છે ને મિત્રો, આ પાડી નથી હાલતી. તો ચાલો આખો ધણ લઈને જઈએ અહીં માલ ચારવા. ચાલો જાય, બહુ મજા આવી છે, કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે આવી ગયા અહીં ખેતરમાં, જોઈ લ્યો. બાકી આપણે ભાઈ ઊભા છીએ થાંભલાના છાયા, મસ્ત મજાનો છાંયો આવી રહ્યો છે. તો અહીંયા આપણે ભાઈ ઘડીક વાર ઊભા છે, જોઈ લ્યો, મસ્ત મજાનો છાંયો આવે. બાકી છે ને ભાઈ, ઓલું આગળ મોટરસાઇકલ જોઈ ને એરવલનું પાણી છે ને છેટ અહીંયા આવી ગયું હોય. એરવલ ક્યાં હોય ખબર? એ છેક જો ઓલું દેખાય, ત્યાંથી આમને આમ આવીને સીધી નાલી હતી, અહીંયા આવી ગયું પાણી, જોઈ લ્યો. કઈ વાંધો નહીં, કન્ટિન્યુ મિત્રો. કે મધ જેવા મીઠા માણસો જ મધમાખીની જેમ તીખા ડંખ મારે છે ભાઈબંધ. કે મધ જેવા મીઠા માણસો જ મધમાખીની જેમ તીખા ડંખ મારે છે ભાઈબંધ. આવા લોકો માટે બે શબ્દ કહેવાય ત્યારે કે મોઢે બોલે મીઠા અને દિલમાં રાખે દગા. કે મોઢે બોલે મીઠા અને દિલમાં રાખે દગા, આવા હાથે ભવના હગા. કે આવા હાથે ભવના હગા મને સામે ન મળે ઓ સાંભળાય.
તારી નદીઓ પાછી વાળજે, તારી વીજળી ભૂસી નાખજે.
તો મિત્રો, આજે જ તમને સરપ્રાઈઝ મળી ગયો, કીધા વગરની શાયરી આવી છે, નકર હું કઈ શાયરી ઉતારું, હવે આજે એમને ઉતાર નહીં. બાકી જો મિત્રો, તરાવે આજ શાયરી અહીંયા ઉતારી દીધી, તરાવ જોઈ લ્યો. અને શાયરી કેવી લાગી કમેન્ટ કરી નાખો, હાલો કમેન્ટ કરી નાખો, કરી નાખી, કાંઈ વાંધો નહીં. હાલો હવે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ફાઇનલી મિત્રો, હવે જાઉં હું મસ્ત મજાના ઘેર, તો હવે વ્લોગ પૂરો કરી નાખો. આજનો વ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાના ધમાકેદાર વ્લોગ સાથે. રામ રામ અને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એને પહેલાં મિત્રો, તમે ચેનલ બનાવો તો સબસ્ક્રાઈબ કરી નાખો, વ્લોગ ગમે તો લાઈક કરી નાખો, એક જેમ કે કોમેન્ટ કરી નાખો શાયરી કેવી લાગી. બાકી પાંચસો સબસ્ક્રાઈબ હાવ નજીક હે, સબસ્ક્રાઈબ કરો. કાલ મળીએ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.